નમસ્કાર મિત્રો, HTV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને આજે મોટા સમાચાર ઉપર નજર કરવામાં આવે ત્યારે દિવાળી અને છઠ પૂજા પહેલાં ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, ઓડિશા તરફ ટ્રેનોમાં ભારે ઘસારો જોવા મળે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો પરંતુ આ વખતે બિહારના ચૂંટણી હોવાથી વરસ કરતાં વધુ ભીડ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો હવે દિવાળીના ગણતરીના દિવસો બાકી છે, જેથી ઉત્તર પ્રદેશ, બિહાર તરફની ટ્રેનોમાં ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. જેથી વાત કરવામાં આવે તો ઉધના રેલવે સ્ટેશન બહાર ટ્રેનમાં બેસવા માટે 1 કિલોમીટર લાંબી લાઈનો લાગી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો સવારથી બપોર સુધીમાં ચાર ટ્રેનમાં બેસવા 6000થી વધુ લોકો રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર હોવાથી અહીં મોટી સંખ્યામાં શ્રમિકો વસે છે. ત્યારે વાત કરવામાં આવે તો હવે તહેવારો અને ચૂંટણીના કારણે મોટી સંખ્યામાં લોકો પોતાના પરિવાર સાથે જોડાવા નીકળતા રેલવે સ્ટેશન પર જ જનસાગર ઉમટ્યો છે. ત્યારબાદ વાત કરવામાં તો મુસાફરોની આ જંગી ભીડને કારણે સ્ટેશન પર 1 કિલોમીટર લાંબી લાઈન જોવા મળી રહી છે. બસ અત્યારે આટલું જ.